નમસ્કાર મિત્રો મિત્રો આજે મહત્વની આપણે વાત કરવી છે કે કે જે ઘટના ઘટના રાજકોટની અંદર અંદર બની ની આગ લાગી આવી આ ગુજરાતની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર આ ચોથી ઘટના આવી છે કે સતત ને સતત જનતાની સાથે લોકોની સાથે મોતના મલાજાનું પુનરાવર્તન થઈ રહ્યું છે એવું કહીએ તો પણ કોઈ અતિશયોક્તિ નથી સૌ પ્રથમ વાત કરીએ તો સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ જે થયો એને મતલબ કાંડમાં પણ ઘણા બધા બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો ત્યારબાદ મોરબીની ઘટના બની એમાં તો અધ આંકડો ઉપર પહોંચી ગયો ત્યારબાદ વડોદરાનો જે હરણી તળાવ છે એમાં પણ બાળકોએ જીવ ગુમાવ્યો અને અંતે આ રાજકોટની ઘટના બની આ ઘટના અગ્નિકાંડ જે થયો હતો એટલે એ જે ઘટના બની ત્યારબાદ સુરત અંદર તમામ પ્રકારના ડોમ છે ને એ ઉતારી લેવામાં આવ્યા રાતોરાત ઓર્ડર આપી દીધો કે બધા જ ડોમ ઉતારી લેજો હવે વિચાર કરો કે જે આખા સુરતનું સંકલન કરતા હોય સંચાલન કરતા હોય જે ખૂબ જ બુદ્ધિશાળી માણસો હોય છે એ આવો નિર્ણય લઈ લે કે બધા જ ડોમ ઉતારી નાખો તો શું ખરેખર ડોમ ઉતારી નાખવાથી આ પ્રશ્ન નું સમસ્યાનું નિરાકરણ આવી જાય ખરું ત્યારબાદ મોરબીની જે ઘટના બની એમાં મોરબીમાં જે કઈ મુખ્ય જે કઈ નમૂનાઓ હતા કે જે મુખ્ય મુદ્દાઓ હતા કે જે કોઈ અંદર સંડોવાયેલા હતા એ કોઈ તો બધા ક્યાં ફરે છે એની કોઈ ખબર જ નથી અને જે માણસ હાથમાં આવે એ પકડાઈ જાય સીધા

પૂરી દીધા છે તો માત્ર શું આ લોકો જે કામ કરતા હોય જવાબદારી એમાં બનતી જ નથી કારણ કે વારંવાર આવી ઘટનાઓ થતી હોય અને તમે વિચાર કરો કે આ છેલ્લા પાંચ વર્ષની અંદર આપણે આખા દેશની અંદર વાતો કરીએ છીએ કે ગુજરાત એટલે ગુજરાત પણ આખા ભારતનો સર્વે કરી લઈએ આપણે તો આ ચાર કે પાંચ ઘટનાઓ ગુજરાતની અંદર જ બની છે દેશના બીજા કોઈ રાજ્યની અંદર કઈ નથી થતું આવીએ આપણે મુખ્ય મુદ્દા ઉપર કે સુરત અંદર જયારે છું ત્યારે બધી જ જગ્યાએ ડોમ ઉતારી લેવામાં આવ્યા હતા ડોમ ઉતારી લેવામાં આવ્યો એટલે ડોમ ની અંદર જે કઈ લોકો વ્યવસાય કરતા હતા એ બધાને જગ્યા ની ઘટ પડી જગ્યા ની ઘટ પડી અને છ મહિના કે આઠ મહિના કે વરસથી ડોમ રાખી અને ફરી પાછા સેટિંગ થઈને ને બધા જ ડોમ લાગી ગયા તો ઉતારી અને ફરી પાછા લગાડી દીધા એટલે એ સમસ્યાનું સોલ્યુશન આવી ગયું કે એનું નિરાકરણ છે એવું પ્રશાસક માને છે આવી જ રીતે અંદર પણ એવું પકડી અને થોડાક દિવસ બધે જ લોકો નીકળી પડે ચેકિંગ કરવા મળે જ્યાં જ્યાં ચાલતું હોય આવી રીતનું એ બધું ચેકિંગ કરે અને ભૂલી જાય આજે રાજકોટની અંદર રિસન્ટલી વાત કરીએ તો રાજકોટની અંદર જે ઘટના બની છે ત્યાર પછી અહીંયા સુરત ની અંદર પણ તંત્ર એલર્ટ થઈ ગયું છે એલર્ટ થઈ ગયું એટલે કે બધાના વ્યવસાય ઉપર કે જઈ અને ફાયર સેફ્ટી ના આ મુદ્દાઓ છે એ બધું તપાસવાનું ચાલુ કરી દીધું તો તમને આવી ઘટના બને છે ત્યારે જ બધું દેખાય છે એ તમે જોતા જ નથી એક નાનો માણસ ને આવક નો દાખલો કઢાવવાનો હોય તો પાંચ પાંચ કલાક સુધી લાઈન માં ઉભું રહેવું પડતું હોય છે આ સામાન્ય માણસની વેદના હોય છે એક પણ કાગળિયો લાઈન વગર કે સેટિંગ વગર નીકળતું નથી તો આવા મોટા મોટા જે માધ્યમો બને છે એના લાયસન્સ કેવી રીતે ઇસ્યુ થાય છે એ ક્યારે વિચાર્યું એ લાયસન્સો આપે છે કોણ આ સમગ્ર ઘટનાની અંદર આવી વસ્તુ જે જે લોકો આપે છે એ જવાબદાર અને જયારે પણ વાત કરીએ ત્યારે આપણા નેતાઓ પણ એમ કે એક પણ ચમરબંધી છોડવામાં નહીં આવે તો આજ સુધીમાં બતાવો ને ચમરબંધી કયો જેલ માં છે કે કયા સજા મળે એ તો બધા મોજ કરે છે સાહેબ મોટી મોટી ગાડીઓ લઈને ફરે છે ઓપનિંગ કરે છે આવું બધું કરે છે પણ જનતા પીડાય છે આની અંદર મારું ગુજરાતને કોઈ નજર લાગી ગઈ છે એવું લાગી રહ્યું છે આપણી ભાષામાં કહીએ તો ગુજરાત એટલે ફર્સ્ટ નંબરનું પેલા નંબરનું આપણું રાજ્ય હતું અને આજે છેલ્લા ચાર પાંચ વર્ષથી ગુજરાતની અંદર આ બધી વસ્તુ બની રહી છે ખુલ્લેચારો અમુક જગ્યાએ થઈ રહ્યા છે નેતાઓ વેચાઈ રહ્યા છે અને આપણે લોકો જનતા એટલે કે મધ્યમ વર્ગની જનતા બધું હસી રહી છે કોઈ નેતા વેચાઈને બીજા પક્ષમાં જાય તો લોકો બેઠા બેઠા મનમાં મલકાતા હોય છે કે જો એ તો ગયો ઓલા લોકોએ એ ખરીદી લીધો પણ મિત્રો એ નુકસાન છે નહીં આપણને છે જનતાને ને છે જનતાની અંદર જાગો જનતા છે સવાલ કરવાનું ચાલુ કરો નહીં કેટલા ટાઈમ સુધી વડોદરાની અંદર પંદર નો આંકડો મોરબીની અંદર દોઢસો લોકો અને હવે છેલ્લા રાજકોટની પરિસ્થિતિ થઈ આ આ પરિસ્થિતિ આપણે કેટલા ટાઈમ સુધી વારંવાર ભોગ આપણે બન્યા કરશું અને છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા ની અંદર સ્કૂલ વેન નો જે ફોટો મૂકી અને પોસ્ટ વાયરલ થઈ છે કે સ્કૂલ વેન જે સીએનજી ની ટાંકી છે એની પર બાળકો બેઠા હોય છે અને લોકો કહી રહ્યા છે કે આ પણ એક મોતનો બોમ્બ છે એ સો ટકા મોત બોમ્બ છે પણ એ એનું સોલ્યુશન છે સોશિયલ મીડિયા ની અંદર ફોટો મૂકી અને માનો કે તમે વેનવાળાને વાળાને સીએનજી ગાડી બંધ કરાવી દેસો તો એ તો એ લોકો પેટ્રોલ ગાડી લેશે અને પેટ્રોલ ગાડી લેશે એટલે બાળકોને જે સ્કૂલે મૂકવાના પૈસા છે એનો ભાવ છે એનો ભાવત છે એટલે છેલ્લે તો એ જનતા ઉપર સામાન્ય જનતા ને મોંઘવારીનો માર પડશે તો આ સમસ્યા નું સોલ્યુશન કાર્યવાહી તો થતી નથી પછી પાછું પાછળથી સેટિંગ કે કોઈની ઓળખાણ કે કોઈનો ફોન આવે એટલે બધું જ જેમ હતું એમ રાબેતા મુજબ થઈ જાય કે જે પદ્ધતિ માટે સીલ મારવામાં આવ્યું છે એ પદ્ધતિના બધા ડોક્યુમેન્ટ કે એના જે કઈ એવિડન્સ એની જે સિસ્ટમ છે એ ફોલો નથી થતી પાંચ મહિના છ મહિના પછી પરમિશન આપવામાં આવે અને પાછું પૈસા લઈ અને આ આ વસ્તુ આવે છે એટલે મિત્રો પડશે કારણ કે કાયમ આવું ના ચાલતું રહેશે આજે જેના પણ દીકરાઓ જેના આમાં ભોગ બન્યા છે કાલ સવારે મારણ તમારા બધાને જ આવી જવાના છે આવું ના કાયમ રહેશું તો એ લોકો જે લોકો મગરના આંસુ સારે છે એને કોઈ ફરક નથી પડવાનો કારણ કે આની અંદર સમસ્યાની અંદર જે પીડાય છે તે મધ્યમ વર્ગ જ પીડાવાનો છે બાકી તો બેઠો બેઠા જોયા કરવાના છે તમે જોવો તો ખરા પોત પોતાના કામ પોતાના સેટ એક પ્રતિનિધિ પ્રતિનિધિ પોતાના વિસ્તારની અંદર જેટલી વાર કામ એ નથી આવતો ને એટલા તો ઓપનિંગ કરવા પ્રતિનિધિ આવતા હોય છે તો જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ ને માત્ર ઓપનિંગ કરવાના હોય કે લોકો ની વચ્ચે જઈને લોકોના ના પ્રશ્નો નું solution લાવવાનું હોય એક પણ સોલ્યુશન લેવા માટે નહીં આવે ઘણા બધા તો protocol માં એવા છે કે લોકો ને phone પણ નથી ઉપાડતા એટલે આ પરિસ્થિતિની અંદર આપણે બધાએ જાગ્રત થવાનું પડશે પડશે આમાં એકાદો કોઈ વ્યક્તિ વ્યક્તિથી કે બે પાંચ માણસો ને અત્યારે કઈ પણ કરો તો એના ઉપર કાર્યવાહી થઈ સીધા જેલ ભેગા કરી દેવામાં આવે અથવા તો પોલીસ એને એરેસ્ટ કરી લે છે અડકાયત કરવામાં આવે છે પણ લોકો એક એક લોકો તમે સ્થાનિક પ્રતિનિધિ છે સવાલ પૂછવાનું ચાલુ કરશો ત્યારે આ સુધારો આવશે તમે જ્યાં પણ ભાળી દાવ ત્યાંથી જેને તમે આપ્યો છે ને એને પૂછજો એકવાર કે તમારા વિસ્તારની અંદર તમે પ્રાથમિક સુવિધા બાબતના કેટલા કામમાં તમે ધ્યાન દીધું કે પર્સનલ આમાં આમાં ઇન્વોલ્વ થયા આ સવાલ કરતા ચાલુ થશે ને તો આ મોતના મલાજા બંધ થશે મિત્રો કાલ સવારે તમારા અને મારા બાળકો પણ આજ પરિસ્થિતિમાં આવી જશે એટલે સો ટકા વિચારવાનું અને જે કઈ કરશે જે કઈ દંડ આપશે જે કઈ વસ્તુ ફાઈનલ કરશે એનું જે ચાર્જ લાગશે એ અંતે ભોગવવાનો પાછો જે લોકો મૃત્યુ પામે છે ને એવા જ પરિવારોને ભોગવવાનો આપે છે આ વારો આવશે કારણ કે છેલ્લે ચાર્જ વધારી દે મોંઘવારી વધારી દે અને સેટિંગ વાળા પોતાના બધા જ સેટિંગ કરી લે છે અહીંયા લખ્યું છે કે બધાને કેસ થશે એફઆઈઆર થશે આ છે તે છે હવે તમે સાહેબ તમે પોતે આપણે જયારે એક નાનકડું કામ લઈને જાય ત્યારે દોઢસો સવાલ પૂછવામાં આવે છે તો મોટા કેવી રીતના થઈ ગયા હોય એટલે એના માટે આપણે સૌએ જાગ્રત થવું પડશે દોસ્તો અને એક એક વ્યક્તિ આના માટે સવાલ કરવાનું ચાલુ કરો અને જો આ વસ્તુ કરશું ને તો જ આ બંધ થશે ને આ ઘટના આવી વારંવાર થયા કરશે છેલ્લા ચાર વર્ષમાં ચાર મોટી હૃદય દ્રાવક ઘટના થાય સાહેબ રૂવાડા ઉભા થઈ જાય કુમળા બાળકો તમે વિચાર તો કરો એની લાશ ને જોવો તો

એવા લોકો પણ જયારે આ કામ કરતા હોય તો એની ઉપરના લેવલે અથવા તો એને સંડોવાની અંદર અથવા તો એમને આ કામ કરવા માટે કોણ મજબૂર કરે છે એવા ભમરાઓને પકડી અને પૂરતા થશું ને ત્યારે આ સમાજનું કે રાષ્ટ્રનું હિત થશે તો મિત્રો આ વિડિયો થી એ માધ્યમ થી એ કેવું છે કે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે સ્વતંત્ર રીતે જાગૃત થાવ અને ખાસ કરીને જે આ વેન ના ફોટાની જે પોસ્ટ પડી રહી છે એમાં સો ટકા વિચાર જો કે વેન વાળો તો સીએનજી ગાડી બંધ કરી દેશે બાળકો માટે સીટ કરી દેશે પણ જ્યારે મોંઘવારી એ પેટ્રોલ નો ભાવ છે એ પ્રમાણે એનું ભાડું પણ વધવાનું છે તો ભાડું વધશે ત્યારે બાળકોના વાલી છે એ એમ કહે છે તમને સ્કૂલ નું ભાડું મોંગું પડે છે તો એ એનું સોલ્યુશન ત્યારે આવશે કે નહીં આવે એટલે આવા બધા પ્રશ્નો છે એના માટે આપણે વિચારવાનું અને સોશિયલ મીડિયા ની અંદર આપણે જ્યારે પણ બૂમ બૂમ કરીએ પણ જ્યારે આપણા વિસ્તારની અંદર સ્થાનિક તમારો પ્રતિનિધિ કોઈ પણ આવે ને ત્યારે આપણે સવાલ નથી કરતા ત્યારે આ સવાલ કરતા થશું ને ત્યારે એને પણ તમારી વચ્ચે આવવા માટે સો ટકા વિચાર કરવો પડશે કે હું ખોટે ખોટી રોલ કે ફિલ્મ લઈ અને વચ્ચે જાવ છું મારે લોકોને જવાબ દેવો પડશે પાંચ વર્ષથી રહેશે ને એટલે જવાબ દેતો થઈ જશે એટલે દરેક જાગ્રત પબ્લિક હવે જાગો લોકો જાગો બાકી બીજું કઈ નહીં આ સિસ્ટમમાં નહીંતર સુધારો નહીં થાય સો ટકા જો સુધારો કરવો હશે તો આપણે સવાલ કરતું થઈ જવું પડશે તમારા ગુજરાતની અંદર કે આપણા રાષ્ટ્ર ની અંદર તમારું ગમે તેવું કામ હોય કોઈ પણ કામ હોય એનો તમે વ્યવહાર કર નાખો તો કામ થઈ જાય વ્યવહાર ના કરો તો ડોક્યુમેન્ટ ફલાણું નથી આ નથી પેલું નથી ડોક્યુમેન્ટની વગર તમારું કામ રોકાઈ જાય છે વ્યવહાર આપી દો એટલે વ્યવહાર છે ડોક્યુમેન્ટ છે એનો મતલબ સીધો એવો થયો દરેક કચેરીઓની અંદર જઈએ છે આ હમણાં છેલ્લા ઘણા દિવસ જોઈએ છે આપણે કોલેજના બાળકોના માટે આવકના દાખલાઓ ઈ ડબલ્યુએસ ને તંત્રને કરવું હતું કાર્યાલયો ચાલુ રાખી અને વાલીઓને દાખલા કાઢી આપે છે એના માટે આપણે તંત્રનો આભાર માનીએ છીએ પણ આવી જ સિસ્ટમ અથવા તો આવી જ રીતે કામ કરવાની પદ્ધતિ દરેક વખતે જો ઊભી કરી દે તો જનતા ખૂબ હેરાન થતી બંધ થઈ જાય એટલે આપ સૌને જનતાને વિનંતી છે અને તંત્રને પણ વિનંતી છે કે આ જાગ્રતતા

આજે તમે જો કોઈ સત્યની રીતે લડતો હોય તો લડવા દેવામાં આવે વિરોધ પક્ષ પણ મજબૂત નથી રહ્યો એટલે કોણ કરશે આ બધું આ ફરજ બધી વિરોધ પક્ષ ની આવે છે પણ વિરોધ પક્ષ પણ આના માટે બે ત્રણ દિવસ સવાલ કરીને બૂમ કરી દેશે એના ઉપર પૂરેપૂરી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ઝૂમશે નહીં એટલે હવે આપણે કોઈને પણ ભરોસો કે વિશ્વાસ કર્યા ઉપર સૌથી મોટો પ્રશ્ન જનતા ઉપર આ છે જનતા આપણે જાગૃત થવું પડશે અને જનતા છે એ પોતાના દરેક મુદ્દા પોતાના સ્થાનિક પ્રતિનિધિઓને પૂછવાનું ચાલુ કરશો ને ત્યારે મિત્રો આ સોલ્યુશન આવશે કાલ સવારે તમારા મારા બાળકો સુધી પણ આવી ઘટનાઓ પહોંચી જશે એની કોઈ સોરિટી નથી એટલે આ વિડીયોને ખૂબ વિચારી અને એકવાર જરૂરથી અમલમાં મુકાય એવા કાર્યો કરી અને આપ સૌ આના માટે જોડાયશો એવી અમારી નમ્ર વિનંતી છે થેન્ક યુ જય હિન્દ જય જય ગરવી ગુજરાત